હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે તમે બાર ધોરણ પાસ કર્યું છે, ત્યારબાદ કોલેજની અંદર એડમિશન લેવા માગો છો તો કયા કયા ડોક્યુમેન્ટ અંદર તમારે જોઈશે અને કેવી રીતે તમે એડમિશન લેશો. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેનાથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તમને જણાવી દઉં કે કોલેજની અંદર એડમિશન લેતી વખતે તમારે પહેલાં યુનિવર્સિટી સિલેક્ટ કરવાની હોય છે. મતલબ કે કઈ યુનિવર્સિટીમાં તમે એડમિશન લેવા માગો છો એ તમારે જોવાનું હોય છે, કેમ કે કોલેજ એ યુનિવર્સિટીની અંદર જ આવતી હોય છે, એ તો તમે જાણતા જ હશો કે કોઈ પણ યુનિવર્સિટી પહેલાં સિલેક્ટ કરી લો, એટલે તમે નક્કી કરી લો તમારા મનથી અથવા તો કોઈકને પૂછીને રિવ્યૂ જાણીને કે કઈ યુનિવર્સિટી સારી છે, અને તમે તમારા એરિયામાં આવતી યુનિવર્સિટી પણ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી તમારે આગળ એની અંદર કઈ સારી કોલેજ છે એ જોવાનું. જો તમે ઓનલાઈન એડમિશન લેવા માગતા હોય તો તમારે ગવર્મેન્ટમાં એમાં લેવા માગતા હોય તો તમારે પહેલાં ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે, એની અંદર ડોક્યુમેન્ટ અમુક જમા કરાવવા, મતલબ કે સબમિટ કરવાના હોય છે. કેવી રીતે એ પણ હું તમને લાસ્ટમાં જણાવી દઈશ. એ પહેલાં તમને જણાવી દઉં કે જો તમે ઓનલાઈન એડમિશન લેવા માગો છો તો તમારે ડેટ બહાર પડતી હોય છે કે આ ડેટથી એડમિશન શરૂ થશે. બાકી તમે જો ઓફલાઈન એડમિશન લેવા માગતા હોય તો તમારે પહેલાં તે કોલેજની મુલાકાત લેવાની છે, ત્યાં પૂછી લેવાનું છે કે અમારે એડમિશન લેવું છે તો ક્યાંક મતલબ કે ત્યાં સીટ હશે અથવા તો પ્રાઇવેટ કોલેજ હોય એમાં એડમિશન એવી રીતે મળી જતા હોય છે. તો એવી રીતે એડમિશન તમે ઓફલાઈન પણ મેળવી શકો છો. પણ તમે રિઝલ્ટ આવે એટલે તરત જ ત્યાં જઈને પૂછી લેવાનું છે અથવા તો કોઈ રિલેટિવ થ્રુ પૂછાવી લેવાનું છે કે ત્યાં એડમિશન માટે કઈ કઈ પ્રોસેસ છે અને એટલે મારે માર્ક છે તો મને એડમિશન મળી શકે કે નહીં, તો એ બધી વાત એને પૂછી લેવાની છે. ત્યારબાદ તમે જો ઓનલાઈન અથવા તો ઓફલાઈન એડમિશન લેવા માગો છો તો તમારે શું શું ડોક્યુમેન્ટ જોશે એની વાત કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્ર, સૌથી પહેલાં પાસપોર્ટ સાઇઝ ફોટો જોશે. એક પાસપોર્ટ સાઇઝ ફોટો જોશે, એ પણ તમારો નવો ફોટો. પૂરા જૂના ફોટા, બહુ જૂના ફોટા હોય એવા તો ત્યાં તમે કોલેજમાં નહીં લગાવો તો વધારે સારી વાત છે, કેમ કે એ તમારે ત્રણ વર્ષ કોલેજ કરશો ત્યાં સુધી અથવા તો ચાર વર્ષ કરશો ત્યાં સુધી એ તમારો એ જ ફોટો તમારે બધા ડોક્યુમેન્ટમાં આવશે, હોલ ટિકિટમાં અને ગમે ત્યાં તમે એડમિશન વખતે જે ફોટો આપશો એ ફોટો. ત્યાર પછી તમારે સિગ્નેચર, પણ સિગ્નેચરમાં એટલું ધ્યાન રાખવાનું છે કે એ સિગ્નેચર તમે પછી ભૂલતા નહીં, અથવા તો તમે હોલ ટિકિટમાં અથવા તો ગમે ત્યાં તમારે એ સિગ્નેચર તમે કોલેજ પૂરી કરશો ત્યાં સુધી એની એ સિગ્નેચર જોઈશે. એટલા માટે સિગ્નેચર કરો ત્યારે પણ તમે ધ્યાન રાખજો અને યાદ રાખજો. હવે આગળના ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારે ધોરણ બારની માર્કશીટ જોઈશે, માર્કશીટ તમે ઓનલાઈન કરો છો તો પણ તમારે જોશે મેરિટ માટે, અને ઓફલાઈન તમે કોલેજમાં બતાવીને પણ તમે કરી શકો છો. પરંતુ ઘણી કોલેજમાં એવું હોય છે ઓફલાઈન એડમિશન જ નથી હોતા, તો તમે પહેલાં ત્યાં જઈને પૂછી લેવું એકવાર. ત્યારબાદ તમે દસમાની માર્કશીટ પણ જોશે. દસમાની માર્કશીટ અમુક જગ્યાએ માગે છે, અમુક જગ્યાએ નથી માગતા. મોસ્ટ ઓફ બારમાની માર્કશીટ માગે છે, પરંતુ તમે જ્યાં કોલેજમાં જાઓ છો અથવા તો ગમે ત્યાં જાઓ છો, તમે બધું ગોતીને રાખજો અને જોડે રાખજો, બરાબર. ત્યાર પછી ત્યાર પછી જાતિનો દાખલો. એસટી એસસી એ બધાને જાતિના દાખલા આવતા હોય છે, અને જાતિનો દાખલો પણ જોડે હોય તો સારું પડે. અને જે ઓનલાઈન હોય તો ઓનલાઈન માટે તો એને જાતિનો દાખલો સબમિટ કરાવવાનો જ હોય છે, કેમ કે તેને મેરિટ ઓછા મેરિટે અને ઓછા માર્કે તેમને એડમિશન મળતું હોય છે ગવર્મેન્ટ કોલેજમાં એટલે. અને ત્યાર પછી ઓપનના ને એના તો જાતિના દાખલા આવતા નથી, એટલે તો એનો કોઈ ઇશ્યુ નથી. જેને જાતિના દાખલા હોય તેને એ સબમિટ કરાવવાનો હોય છે, તો એ પણ તમારે રિન્યુ ના હોય, તારીખ પૂરી થઈ ગઈ હોય તો એ રિન્યુ કરાવી લેવો, અને એ તો એડમિશન લેતી વખતે તમારી પાસે હોય તો વધારે સારું રહે. ત્યારબાદ આવશે non criminal certificate. Non criminal certificate જે પણ વિદ્યાર્થીઓને નીકળતા હોય છે, જે પણ કાસ્ટના વિદ્યાર્થીઓને, એને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નીકાળી લેવાનું હોય છે. ઓપન જેવી કેટેગરીવાળા વિદ્યાર્થીઓને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નથી નીકળતા, ઓબીસીને નીકળે છે, તો એ બધા વિદ્યાર્થીઓને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ જોશે એડમિશન લેતી વખતે, તો એ તમારે નીકાળી લેવાનું છે. હવે આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ. વિદ્યાર્થી મિત્રો, આ ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જ સર્ટિફિકેટ છે. આ વિદ્યાર્થીઓને જે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે એની માટે આ ડોક્યુમેન્ટ નીકળતું હોય છે. એની તમે પ્રોસેસ યુટ્યુબમાં અથવા તો ગમે ત્યાં સર્ચ કરીને જોઈ લેજો. એ બધા ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ માટે નથી હોતું, જે પણ પછાત વર્ગના હોય છે એ વિદ્યાર્થીઓ માટે જ આ ઈડબ્લ્યુએસનો દાખલો નીકળતો હોય છે. તો એ ડોક્યુમેન્ટ પણ તમારે જોશે હોય તો. તો ત્યાર પછીના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જાણતા જ હશો, ભારતની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ ફોર્મ ભરવું હોય તો આધાર કાર્ડની જરૂર પડતી જ હોય છે. એવી જ રીતે તમે કોલેજનું એડમિશન લેવા માગો છો તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે. ઘણી જગ્યાએ ઓફલાઈન મેળવ એડમિશન લેવું હોય તો તમારે ઝેરોક્સ કરાવીને આપવાની હોય છે. ઓનલાઈન લેવું હોય તો તમારે ત્યાં આધાર કાર્ડ સબમિટ કરવાનું નથી હોતું, પરંતુ એનો નંબર નાખવાનો હોય છે, આધાર કાર્ડ નંબર. એટલા માટે આધાર કાર્ડ પણ જરૂરી છે. ત્યાર પછીના ડોક્યુમેન્ટની વાત કરીએ તો સ્ટાઇલ સર્ટિફિકેટ. આ વિદ્યાર્થી મિત્રો, તમે જાણતા હશો, રિપીટરના વિદ્યાર્થીઓ માટે જરૂરી છે કે તમે કેટલી વાર ટ્રાય તમે પાસ થયા છો, એ માટે તમારે એડમિશન લેતી વખતે ટ્રાયલ સર્ટિફિકેટ જોઈએ છે. તમે ફર્સ્ટ ટ્રાય પાસ થયા છો તો પણ એનું સર્ટિફિકેટ આવે જ છે, પણ એનું સર્ટિફિકેટ અમુક જગ્યાએ જોતું હોય, અમુક જગ્યાએ ના જોતું હોય. પરંતુ સેકન્ડ અથવા તો થર્ડ ટ્રાય આપી હોય અને તમારે એડમિશન લેવું હોય તો તમારે ટ્રાયલ સર્ટિફિકેટ ત્યાં કોલેજમાં અથવા તો ઓનલાઈન સબમિટ કરાવવાનું હોય છે.
વિદ્યાર્થી મિત્રો, તમારે એડમિશન લેવું હોય તો કેવી રીતે લેવાનું? તો જો ઓફલાઈન એડમિશન લેવું હોય તો તમે ત્યાં કોલેજની મુલાકાત લઈને એડમિશન લઈ શકો છો, ત્યાંથી વાતચીત કરીને પૂછી શકો છો કે કેવી પ્રોસેસ છે. બાકી જો તમારે ઓનલાઈન એડમિશન લેવા માગતા હોય વિદ્યાર્થી મિત્રો, તો એમાં ઓનલાઈનમાં શું હોય છે કે તમારે ફોર્મ ભરતા આવડતું હોય તો ફોર્મ ભરવાનું, કોઈક તમારા મિત્રમાં અથવા તો કોઈક સંબંધીમાં એવું હોય કે જેમને ફોર્મ ભરતા આવડતું હોય તો એના દ્વારા ભરાવી શકો છો. બાકી તો તમારે બાજુમાં અથવા તો કોઈ પણ જગ્યાએ સાયબર કાફે હોય ત્યાં તમારે જવાનું છે અને ત્યાં એને કહેવાનું છે કે આ મારે ફોર્મ ભરવાનું છે, એ તમને ફોર્મ ભરી દેશે અને બધા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે. મેં જે કીધા છે એ તમારે ઓનલાઈન સબમિટ કરાવવાના હોય છે એટલા માટે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ બીજો ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.